નસવાડીના પલાસણી ગામમાં રેશનકાર્ડ ધારકોને રેશનિંગનું પૂરતું અનાજ મળતું ન હોય રેશનકાર્ડ ધારકો ધક્કા ખાવા મજબૂર બન્યા છે. નસવાડી તાલુકાના રેશનકાર્ડ ધારકોને સસ્તા દરે અનાજ મળે માટે રેશનિંગની 42 દુકાનો કાર્યરત છે. તેમ છતાં પણ રેશનકાર્ડ ધારકોને સમયસર અનાજ નહીં મળવાની સાથે ઓછું અનાજ મળતું હોય જાગૃત નાગરિક દ્વારા નસવાડી મામલતદારને મેલ કરી જાણ કરાઈ છે. મોંઘાલા ગામે આવેલા સસ્તા દરની અનાજની દુકાન પર પલસાણી ગામના રેશનકાર્ડ ધારકો અનાજ લેવા જાય છે તો અનાજ પૂરતું મળતું નથી તેવું કહેવામાં આવતા રેશનકાર્ડ ધારકોને ધક્કો ખાવાનો વારો પણ આવે છે. સાથે કેટલું અનાજ મળ્યું છે તેની કૂપન પણ આપવામાં આવતી નથી. આખર તારીખમાં અનાજ આપવામાં આવતું હોય સંચાલકો પહોંચી નથી વળતા તેવું જણાવે છે.
કેટલા દિવસથી માલ લેવા આવીએ છીએ પણ તોય છતાં માલ મળતો નહીં. અને આ લોકો એવું વિચારે કે અહીંયા આવ્યા પછી ઓનલાઈન નહીં ચાલુ થાય, 11 વાગે ચાલુ કરે, પછી વળી પાછી પબ્લિક ભેગી કરીને બેસી રહે અહીં. અને મોઢલા એસોસિએશન ચાલુ છે તો મોઢલા જ આપવું જોઈએ ને, એમ અહીં કેમ આપવું જોઈએ અમને? અમારું તો મોઢલામાં ચાલે છે માલ સામાનનું. અને અહીં કોઈ કર્મચારી પણ આવીને ઊભા રહેવા તૈયાર નહીં, કે કોઈ રાજકારણનો માણસ પણ અહીં આવીને ઊભા રહેવા તૈયાર નહીં, કોઈ કહેવા તૈયાર નહીં. અને આવું જ ચાલે છે ગદ્દાર બધું નસવાડી તાલુકામાં.
ડમોલીથી આજે જ આવવું પડ્યું અને આજે બંધ છે એટલે પલાસણી આવ્યા છે માલ સારું. તે હજુ એ ઓનલાઈન નહીં ચાલુ એમ કહે છે. હવે અમે બાયના બંધ કરીને અહીં આવવાનું થયું. શું કરવાનું? ઘરનું કામ બંધ રાખીને અહીં આવવું પડે. અહીંયા ઓનલાઈન નહીં ચાલુ એમ કહે છે. હા, માટે જ આવું થાય, પછી શું કરવું?
પલાસણીમાં માલ મારા 23 તારીખે આવ્યો હતો, અત્યારે સર્વરમાં ડાઉન છે, સર્વર ડાઉન છે. એવું તો નહીં, પણ આખર તારીખમાં માલ 23 તારીખે આવે તો અમે કેવી રીતે પહોંચી વળું? અમે બી 21 તારીખે માલ આવ્યો હતો.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.